સુરણ એ એક કંદમૂળ વર્ગનો શાકભાજી પાક છે, જેને કંદમૂળ પાકોના રાજા તેમજ જીમીકંદ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પાક ઉષ્ણ અને સમશીતોષ્ણ કટિબંધ વિસ્તારમાં ઉગાડવામાં આવે છે. ગુજરાતમાં તેની ખેતી મુખ્યત્વે સુરત, પંચમહાલ, આણંદ, વડોદરા, ખેડા, વલસાડ, નવસારી, ડાંગ અને બનાસકાંઠા જિલ્લામાં કરવામાં આવે છે. ત્યારે આજે આપણે ખાસ વાત કરવાની છે સુરણ વિશે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું કાજલ સુવા. સુરણના વિવિધ ઉત્પાદનને કારણે તે શાકભાજી પાકોમાં વધુ પ્રચલિત છે અને રોકડિયા પાક તરીકે પણ તેમનું વાવેતર કરવામાં આવે છે. ઘરગથ્થુ વપરાશમાં સુરણની ગાંઠનો ઉપયોગ શાક બનાવવામાં તેમજ દાળને સ્વાદિષ્ટ બનાવવા માટે થાય છે. ગાંઠનો ઉપયોગ ચટણી તથા અથાણું બનાવવા માટે પણ થાય છે. આયુર્વેદિક દ્રષ્ટિએ પણ તે ઘણું મહત્વપૂર્ણ છે, જેનો ઉપયોગ લોહી શુદ્ધિકરણ, ફેફસામાં સોજો, અસ્થમા, હરસ અને દુખાવામાં થાય છે. પોષણ મૂલ્યની દ્રષ્ટિએ સો ગ્રામ સુરણમાં સરેરાશ પાણી ઇઠોતેર ટકા, પ્રોટીન બે ટકા, ચરબી ઝીરો પોઈન્ટ એક ટકા, કાર્બોહાઈડ્રેટ્સ અઢાર પોઈન્ટ ચાર ટકા, કેલ્શિયમ આડત્રીસ ટકા, લોહ તત્વ બે પોઈન્ટ ચાર ટકા, થાઇમિન ઝીરો પોઈન્ટ ઝીરો છ ટકા, રિબોફ્લેવિન ઝીરો પોઈન્ટ ઝીરો બે ટકા તથા પ્રજીવક એ ચારસો ચોત્રીસ રહેલા છે. સુરણમાં કુલ બસો જેટલી પ્રજાતિઓ નોંધાયેલ છે, જેમાંથી ફક્ત ચારથી પાંચ પ્રજાતિઓનો ઉપયોગ જ ખોરાક તેમજ ઔષધિ તરીકે કરી શકાય છે. બાકીની જંગલી પ્રકારની પ્રજાતિઓમાં કેલ્શિયમ એક્ઝેલેટ નામનો રાસાયણિક પદાર્થ રહેલો છે, જે જેને ખાવાથી ગળામાં વવડાટ થાય છે. ભારત દેશમાં તેનું વાવેતર આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત, મહારાષ્ટ્ર, કેરળ, બિહાર, ઉત્તર પ્રદેશ, કર્ણાટક અને તમિલનાડુમાં કરવામાં આવે છે. જમીન અને આબોહવાની વાત કરવામાં આવે તો સામાન્ય રીતે સુરણને ગોરાડું, મધ્યમ કાળી, ભાઠાની કે નદી કિનારાની કાંપવાળી જમીન અનુકૂળ આવે છે. તે કંદમૂળ વર્ગનો પાક હોવાથી પોચી, ભરભરી, સારી નિતાર શક્તિવાળી અને સેન્દ્રિય તત્વોથી ભરપૂર જમીન ઉત્તમ ગણાય છે. ભારે કાળી અને ચીકણી જમીનમાં પાણી સતત ભરાઈ રહેતું હોવાથી કંદ કોહવાઈ જવાની મુશ્કેલી આવી શકે છે. આથી આ જમીન તેને અનુકૂળ નથી. સુરણના વાનસ્પતિક વિકાસ માટે ગરમ અને ભેજવાળું વાતાવરણ અનુકૂળ છે, જ્યારે કંદના વિકાસ માટે ઠંડુ અને સૂકું હવામાન અનુકૂળ આવે છે. રોપણી બાદ આખો ફૂટવા માટે ઊંચું ઉષ્ણતામાન હોવું જરૂરી છે. વાત કરવામાં આવે સુરણની જાતોની તો લાલ માવા, સફેદ માવા અને ગજેન્દ્ર જાત ખૂબ પ્રચલિત છે. અને તેની લાક્ષણિકતાઓની જો વાત કરવામાં આવે તો આંધ્રપ્રદેશના કોવુર સંશોધન કેન્દ્ર દ્વારા વર્ષ ઓગણીસો એકાણુંમાં પસંદગી દ્વારા વિકસાવેલી જાત છે, જે વવડાટ વગરની વધુ ઉત્પાદન આપતી હોવાથી વ્યાપારિક ધોરણે વધુ પ્રચલિત છે. આ જાતના કંદ સુવાળા હોય છે તેમજ અંગુલી ગાંઠ ખૂબ જ ઓછી હોવાથી માતૃગાંઠનો વિકાસ વધુ સારી રીતે થાય છે. આ જાતના કંદ રાંધવામાં સારા અને સ્વાદિષ્ટ હોય છે તેમજ ગુણવત્તામાં ઉત્તમ અને સંગ્રહ શક્તિ પણ સારી હોય છે. આ જાતમાં કંદ એકસો એંસી થી બસો દસ દિવસમાં તૈયાર થાય છે, જેનું સરેરાશ ઉત્પાદન પ્રતિ હેક્ટર બેતાલીસ ટન જેટલું છે.
બિયારણના દરની વાત કરવામાં આવે તો સુરણનું વાવેતર કંદ રોપી કરવામાં આવે છે. સુરણના પાકમાં ચોથા વર્ષના અંતે તૈયાર થયેલ કંદ ઉપર આંગળી જેવી નાની ગાંઠો હોય છે, જેને અંગુલી ગાંઠો કહે છે. આ ગાંઠનો ઉપયોગ પ્રથમ વર્ષના પાક માટે બિયારણ તરીકે થાય છે. પ્રથમ વર્ષે ઉત્પન્ન થયેલ ગાંઠને ચક્રાતુ તરીકે ઓળખવામાં આવે છે, જેનો ઉપયોગ બીજા વર્ષના પાક માટે બિયારણ તરીકે થાય છે. બીજા વર્ષના અંતે ઉત્પન્ન થયેલ ગાંઠને ચકરી તરીકે ઓળખવામાં આવે છે, જેનો ઉપયોગ ત્રીજા વર્ષના પાક માટે બિયારણ તરીકે થાય છે. ત્રીજા વર્ષના અંતે ઉત્પન્ન થયેલ ગાંઠનો ઉપયોગ ચોથા વર્ષના બિયારણ માટે થાય છે. આમ ચોથા વર્ષના અંતે બજારમાં વેચાણ લાયક મોટા કદની ગાંઠો તૈયાર થાય છે. સુરણના જુદા જુદા ચોથા વર્ષના પાકના વાવેતર માટેનું બિયારણ દર અને રોપણીની વિગતની વાત કરવામાં આવે તો બીજની ખાસ માવજત. સુરણની ગાંઠોને રોપતા પહેલા બે થી ત્રણ માસનો આરામ આપવો આવશ્યક છે. આ માટે તેનો અંધારિયા રૂમમાં સંગ્રહ કરવો. રોપણી અગાઉ ગાંઠોને ઝાડના છાંયડામાં ભેજવાળા વાતાવરણમાં પંદર દિવસ સુધી ઊંધું રાખી મૂકવું, જેથી આખો વહેલી ફૂટી નીકળે. ત્યારબાદ તેને રોપણી માટેનું વર્ષ અને વજનના અનુસાર પસંદ કરેલી ગાંઠોના કટકા કરવા અને તેને ગાયના તાજા છાણની રબડી સાથે ફૂગનાશક દવા જેમ કે કાર્બેન્ડેઝિમ બે ગ્રામ લીટર અથવા copper oxychloride C O C three gram લીટરના દ્રાવણમાં પાંચથી દસ મિનિટ ડુબાડી ત્યારબાદ છાંયડે સૂકવીને રોપણી કરવી. સેન્દ્રિય ખેતી માટે ગાયના તાજા છાણની રબડી સાથે ફૂગનાશક ટ્રાઇકોડર્મા કલ્ચરનો ઉપયોગ કરી શકાય. આ માટે એક લીટર પાણીમાં એક કિલો ગાયનું તાજું છાણ નાખી તેમાં ટ્રાઇકોડર્મા પાંચ ગ્રામ કિગ્રા કદ અથવા ટુકડા પ્રમાણે ભેળવી એક સરખું મિશ્રણ તૈયાર કરવું. આ મિશ્રણમાં કંદ ટુકડાને પાંચથી દસ મિનિટ બોળી રાખ્યા બાદ છાંયડે સૂકવી રોપણી કરવી. જમીનની તૈયારીની જો વાત કરવામાં આવે તો જમીનને હળ કે ટ્રેક્ટરથી બે થી ત્રણ વખત વીસ થી પચીસ સેમી ઊંડી ખેડ કરી ત્યારબાદ સમાર મારી એપ્રિલના પહેલા અઠવાડિયામાં જમીન પોચી અને ભરભરી બનાવવી અને પંદરથી વીસ દિવસ જમીન તપવા દેવી. સારું કોહવાયેલું છાણિયું ખાતર કમ્પોસ્ટ હેક્ટર દીઠ વીસ થી પચીસ ટન જમીનમાં ભેળવવું. રોપણીનો સમયની વાત કરવામાં આવે તો તાજા સુરણના કંદનો રોપણી માટે ઉપયોગ કરી શકાતો નથી. શિયાળામાં કંદ ત્રણ થી ચાર મહિના સુસુપ્ત અવસ્થામાં રહે છે. ઉનાળામાં ગરમી શરૂ થતા તેમાં દેહ ધાર્મિક ક્રિયાઓ થવાની શરૂઆત થાય છે. આમ છતાં સુરણના કંદને ઝીરો પોઈન્ટ એક ટકા થાયોરિયા બસો મિલીલીટર અથવા ઝીરો પોઈન્ટ એક ટકા પોટેશિયમ નાઇટ્રેટ કે એન ઓ સો મિલીગ્રામ લીટર દ્રાવણમાં છ કલાક ડુબાડીને તેની સુષુપ્ત અવસ્થા તોડી શકાય છે. સુરણની રોપણી પંદર એપ્રિલથી પંદર મે સુધીમાં કરવી, જેથી વરસાદ પહેલા સુરણ ઉગી નીકળે અને તેની ગાંઠો સડવાનો ભય ના રહે. જે વિસ્તારમાં જમીનની નિતાર શક્તિ ઓછી હોય, ખેતરમાં પાણી ભરાવાની શક્યતા હોય અથવા વરસાદનું પ્રમાણ વધારે હોય તેવા વિસ્તારમાં સુરણનું વાવેતર પંદરથી વીસ સેમી ઊંચા ગાદીકારા બનાવી તેની ઉપર કરવું. સારી નિતાર શક્તિ તેમજ ઊંચાણ વિસ્તાર ધરાવતા અને ઓછા વરસાદવાળા વિસ્તારમાં સુરણનું વાવેતર સપાટ ક્યારા બનાવીને પણ કરી કરી શકાય છે.
સુરણ રોપતા સમયે આંખ તરફનો ભાગ ઉપરની બાજુ રહેવો જોઈએ. સુરણ રોપ્યા પછી ઉનાળામાં સૂર્યના સખત તાપથી સ્ફુરણ થતી કળીઓને રક્ષણ આપવા માટે હેક્ટરે ચાલીસથી સાઠ કિગ્રા શણ અથવા વીસ કિગ્રા ગુવારનું બીજ પુખ્તું શણ અથવા ગુવાર એક પોઈન્ટ પાંચથી બે માસના થાય અથવા તેના ઉપર ફૂલ આવે તે પહેલા જ ઉખેડી જમીનમાં દાબી દઈને લીલો પડવાશ કરવો. વ્યાપારિક ધોરણે સુરણના વાવેતર માટે નેવું બાય નેવું સેમીના અંતરે પાંચસો ગ્રામ વજનની ગાંઠ રોપવામાં આવે તો હેક્ટર દીઠ છ ટન બિયારણની જરૂરિયાત રહે છે અને તેમાંથી પાંત્રીસથી ચાલીસ ટન પ્રતિ હેક્ટર ઉત્પાદન મળે છે. ખેડૂતોની પ્રણાલીગત પદ્ધતિમાં રોપણીના મલ્ટિપ્લિકેશનની રેશિયોની વાત કરવામાં આવે તો એક ચાર હોય છે, જ્યારે મિનિસેટ પદ્ધતિમાં સુરણનો મલ્ટિપ્લિકેશન રેશિયો એક પંદર હોય છે. આ પદ્ધતિમાં સો ગ્રામ કદના ટુકડાનું વાવેતર સાઠ બાય પિસ્તાલીસ સેમીના અંતરે કરવું, જેમાંથી હેક્ટર દીઠ સાડત્રીસ હજાર સાડત્રીસ છોડ મળે છે. આ પદ્ધતિમાં ત્રીસ સેમી ઊંડો ખાડો કરી તેમાં સારું કોહવાયેલું છાણિયું ખાતર એક કિગ્રા પ્રતિ ખાડા દીઠ માટી સાથે મિક્સ કરીને રોપણી કરવી. મહિનામાં સુરણનું કંદ તૈયાર થઈ જાય છે. આ કંદનું વજન છસો ગ્રામથી એક પોઈન્ટ પાંચ કિગ્રા જેટલું હોય છે. ખાતર વ્યવસ્થાપનની વાત કરવામાં આવે તો સુરણના પાક માટે હેક્ટર દીઠ વીસ થી પચીસ ટન સારું કોહવાયેલું છાણિયું ખાતર જમીન તૈયાર કરતી વખતે આપવું. સેન્દ્રિય ખેતી માટે એક ટન સંપૂર્ણ કમ્પોસ્ટના જથ્થામાં એક કિલો ટ્રાઇકોડર્મા તથા લીમડાનો ખોળ મિશ્ર કરી આ સમગ્ર જથ્થાને સાત દિવસ સુધી પ્લાસ્ટિક શીટ વડે ઢાંકી રાખવું. આ તૈયાર થયેલ કમ્પોસ્ટને કંદની રોપણી વખતે તૈયાર કરેલા ખાડામાં એક કિગ્રા પ્રતિ ખાડા દીઠ આપવું અથવા પ્રાથમિક ખેડ વખતે હેક્ટર દીઠ દસ ટન સારું કોહવાયેલું છાણિયું ખાતર જમીનમાં બરાબર ભેળવી દેવું. રોપણી વખતે હેક્ટર દીઠ બે પોઈન્ટ પાંચ ટન અને રોપણી બાદ ત્રીસ દિવસે ફરીવાર હેક્ટર દીઠ બે પોઈન્ટ પાંચ ટન અળસિયા ખાતર નાખવું અને રોપણી બાદ ત્રીસ દિવસે ફરીવાર હેક્ટર દીઠ બે પોઈન્ટ પાંચ ટન અળસિયા ખાતર નાખવું. આ સિવાય માટે જૈવિક ખાતરો જેવા કે એઝેટોબેક્ટર, પીએસબી અને પોટાશ મોબિલાઇઝરનો ઉપયોગ કરવાથી ફાયદો થાય છે. રોપણી સમયે દસ ટકા ગાયનું તાજું છાણ, બે ટકા ગૌમૂત્ર, ઝીરો પોઈન્ટ પાંચ ટકા ટ્રાઇકોડર્મા અને ઝીરો પોઈન્ટ પાંચ ટકા સ્યુડોમોનાસનું મિશ્રણ કરી રોપણી કરવી. આ સિવાય હેક્ટર દીઠ એકથી પાંચ ટન રાખ રોપણી સમયે આપવી તેમજ એક પોઈન્ટ પાંચ ટકા ગૌમૂત્ર અને પંદર ટકા છાસના મિશ્રણનો છંટકાવ પણ કરી શકાય છે. પિયત વ્યવસ્થાપનની વાત કરવામાં આવે તો સુરણના પાકમાં પહેલું પિયત વાવણી પછી તરત જ આપવું, ત્યારબાદ બીજું પાણી વાવણીના છ થી સાત દિવસ બાદ આપવું. ચોમાસામાં સારો વહેંચાયેલો વરસાદ થાય તો પાણી આપવાની જરૂરિયાત રહેતી નથી, પરંતુ જો વરસાદ ખેંચાય તો જમીનમાં આવશ્યક પાણી આપીને ભેજ જાળવવું. સાતથી આઠ મહિના બાદ પાન પીળા પડી જમીન પર ઢળવા માંડે ત્યારે પિયત આપવાનું બંધ કરવું, જેથી બંધાયેલી ગાંઠ કોહવાય નહીં અને તેમાંથી નવી પીલવણી ના થાય. ખેતરમાં જો પાણીનો ભરાવો રહેવા પામે તો હાર્ડ ટુ કુક નામની દેહ ધાર્મિક વિકૃતિ જોવા મળે છે. છોડના વિકાસની વાત કરવામાં આવે તો સુરણના છોડના જીવનકાળ દરમિયાન તેના ઉપર બે કે ત્રણ પાન નીકળતા હોય છે. પ્રથમ પાન કંદની રોપણી બાદ દોઢ માસે નીકળે છે. કેટલીક વાર છોડ ઉપર બે થી વધારે પાન પણ જોવા મળે છે. આંતરપાકની વાત કરવામાં આવે તો સુરણને આંબા, કેળ, નાળિયેર, સોપારી, રતાળુ, રબર તેમજ કોફીના પાક સાથે આંતરપાક તરીકે પણ લઈ શકાય છે, જેનાથી ઓછી જગ્યામાં વધુ આવક મેળવી શકાય. અન્ય માવજતની વાત કરવામાં આવે તો રોપણી બાદ પિસ્તાલીસ થી પિચોતેર દિવસે નિંદામણ તેમજ થડની આસપાસ માટી ચડાવવી. આ દરમિયાન થડને કાંઈ ઈજા ના થાય તેની ખાસ કાળજી રાખવી. વધુ નિંદામણ જણાય તો પ્રી ઇમરજન્સ નિંદામણ તરીકે પેન્ડીમિથાલિન પંચાવન મિલી પ્રતિ દસ લીટર પાણી પ્રમાણે રોપણી બાદ જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે છંટકાવ કરવો. લણણીની વાત કરવામાં આવે તો સુરણની રોપણી બાદ સાતથી આઠ મહિના બાદ ગાંઠો પરિપક્વ થાય છે. બીજું પાન પીળું પડે ત્યારે સુરણની ગાંઠ જમીનમાંથી ખોદવા લાયક પૂરેપૂરી બંધાઈ જાય છે, પરંતુ છોડના બધા જ પાન પીળા પડીને ખરી જાય ત્યારબાદ સુરણની ગાંઠ જમીનમાંથી ખોદીને બહાર કાઢવી. જો બજાર ભાવ સારા હોય તો ગાંઠ પૂરેપૂરી પાકટ થાય તે પહેલા સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ કાઢી શકાય છે, પરંતુ ઉતાર ઓછો મળે છે. આમ છતાં આ સમય દરમિયાન બજાર ભાવ સારો મળવાથી સરભર થઈ જાય છે. સુરણની ગાંઠો બરાબર તૈયાર થઈ ગયા બાદ જમીનમાં પણ રાખી શકાય છે. આથી જ્યારે બજાર ભાવ સારા હોય ત્યારે ગાંઠોને જમીનમાંથી ખોદીને બજારમાં મોકલાવી શકાય, પરંતુ તેવા કિસ્સામાં લાંબા સમય બાદ એકાદ હળવું પાણી આપવું, જેથી ગાંઠો સુકાઈ ના જાય. ગાંઠો સહેલાઈથી ખોદી શકાય તે માટે ખોદતા પહેલા હળવું પાણી આપવું અને ત્યારબાદ કોદાળીથી ખોદતા ગાંઠોને ઈજા ન થાય તેની ખાસ કાળજી રાખવી. સુરણની ગાંઠોને જમીનમાંથી ખોદી કાઢ્યા પછી તેના વજનમાં પ્રથમ ચાર દિવસમાં ત્રણથી ચાર ટકા અને પહેલા એક માસમાં પચીસથી ત્રીસ ટકા જેટલો ઘટાડો થાય છે. આથી બજારમાં માંગ હોય ત્યારે ગાંઠો ખોદી બજારમાં મોકલતી ચોથા વર્ષની સુરણની ગાંઠોમાંથી અંગુલી ગાંઠો છૂટી પાડી સુરણના પહેલા વર્ષના વાવેતર માટે બિયારણ તરીકે સંગ્રહી રાખવી. ઉત્પાદનની વાત કરવામાં આવે તો સુરણનું ઉત્પાદન વજનની ગાંઠ અને પાક ઉછેર વ્યવસ્થાપન ઉપર આધાર રાખે છે. ચોથા વર્ષના સુરણના પાકમાંથી સરેરાશ હેક્ટર દીઠ પાંત્રીસ થી ચાલીસ ટન ઉત્પાદન મળે છે. સામાન્ય રીતે હેક્ટરે પચાસ થી સાઠ ટન જેટલું ઉત્પાદન મેળવી શકાય છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.